તો ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ Jagdish Vishwakarma મા અંબાના દર્શન કરી પાલનપુર પહોંચ્યા હતા, જ્યાં બાઇક રેલી સાથે ચડોતર ખાતે તેમનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ફૂલોથી નહીં પરંતુ પુસ્તક આપી તેમનું સન્માન કરવામાં આવ્યું છે. ગુજરાતના નવનિયુક્ત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ ગુજરાતનો પ્રવાસ બનાસકાંઠાથી શરૂ કર્યો છે, ત્યારે તે મા અંબાના દર્શન કરી દાંતા ખાતે સન્માન કાર્યક્રમ યોજ્યા બાદ પાલનપુર બનાસ ડેરી ખાતે તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નવા માર્કેટયાર્ડ ખાતેથી બાઇક રેલી સાથે ચડોતર ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમનું ફૂલોથી નહીં પરંતુ પુસ્તકોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માને પુસ્તકો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું, જે પુસ્તકો ગરીબ બાળકોને અભ્યાસ માટે વાપરવામાં આવશે.
ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ અને આપણા જ બનાસની ધરતીના પનોતા પુત્ર એવા પરમાદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે મા અંબાના આશીર્વાદ લઈ અને પાલનપુરના ચડોતર મુકામે પાલનપુર શહેરમાં ભવ્ય રેલી સ્વરૂપે ભવ્ય સ્વાગત સ્વીકારી અને ચડોતર મુકામે આજે બનાસકાંઠા જિલ્લાના હજારો કાર્યકર્તાઓને સંબોધ્યા હતા અને એમનું સ્વાગત સન્માન સ્વીકાર્યું હતું.
ખાસ કરીને ચોપડાથી સ્વાગત.
વિશેષતા એમને પોતે એક એવી એવું આવાહન કર્યું છે કે મારું સ્વાગત હંમેશા પુસ્તકોથી અથવા તો ચોપડાઓથી કરો, કે જેથી આ પુસ્તકો વિદ્યાર્થીઓને કામમાં આવે, વાંચનમાં કામમાં આવે, લાઇબ્રેરીમાં કામમાં આવે, બાળકોને ચોપડાઓ એમના ભણતરમાં કામમાં આવે. આવો એક એમનું સ્વાગત.
રાષ્ટ્રપતિ.